ગીરસોમનાથ જિલ્લાના ભાલપરા વિસ્તારમાં રહેતા માત્ર ત્રણ મહિનાના વિવાન ચાવડાને એસએમએ નામની ગંભીર બીમારી થઈ છે અને હાલ તેઓ વેરાવળની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે. બાળકનો જીવ બચાવવા સોળ કરોડનો ખર્ચ. દેશમાં જન્મતા બાળકોમાં છ હજાર બાળકના જન્મ બાદ એક બાળકમાં સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી એસએમએ નામની બીમારી થાય છે અને જેનાથી બાળક મૃત્યુ પામે છે, ત્યારે સૌરાષ્ટ્રમાં ધૈર્યરાજ નામના બાળકને આ એસએમએ નામની બીમારી થઈ હતી. ત્યારે યુવાનો રોડ રસ્તા પર અને સામાજિક સંસ્થાઓના સહકારથી સોળ કરોડ જેવી દાનની રકમ એકઠી થઈ અને ધૈર્યરાજનો જીવ બચી ગયો હતો. ત્યારબાદ ગીરસોમનાથ જિલ્લાના આલીદર ગામે પણ એક સામાન્ય પરિવારના બાળકને એસએમએ નામની બીમારી થઈ હતી. તેમના પરિવારે પણ લોકોને ખૂબ અપીલ કરી પણ સોળ કરોડ જેટલી રકમ એકઠી ન થતાં આ બાળકનું મૃત્યુ થયું હતું. અને હવે ગીરસોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભાલપરા વિસ્તારમાં રહેતા એક સામાન્ય પરિવારના જન્મેલા વિવાન ચાવડા નામના બાળકને આ એસએમએ નામની બીમારી થઈ અને હાલ આ બાળક વેરાવળની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે. આ બાળકના જીવનને બચાવવા રૂ. સોળ કરોડ જેવો ખર્ચ છે અને આ ખર્ચ સાત જન્મમાં પણ આ પરિવાર ભેગા કરી શકે તેમ નથી. હાલ આ બાળક જીવન અને મરણ વચ્ચે ઝઝૂમી રહ્યું છે. બાળકના માતા પિતા ખૂબ જ હતાશ થઈ ગયેલ છે અને તેમના પરિવારજનો અને તેના માતા પિતાએ લોકોએ અપીલ કરી છે કે જો જનતા તેમને મદદ કરે તો આ બાળકનો જીવ બચી શકે તેમ છે. વાત કરવામાં આવે તો સરકાર મોટા મોટા રોગોના નિરાકરણ લાવી શકી છે, તો આવો ગંભીર રોગની કોઈ જાણકારી તેમની પાસે કેમ નહીં પહોંચી હોય તે પણ એક સવાલ છે.
મારું નામ ચાવડા હિતેશ છે. ભાલપરા ગામમાં રહું છું. તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ, રાજ્ય ગુજરાત. ને હું મારા બાળકને હોસ્પિટલે બતાવવા આવ્યો હતો. ત્યાં જોટવા સાહેબે અમને કીધેલું કે આ બાળકને તમે ત્યાં આગળ બતાવો, એને આ પ્રોબ્લેમ સ્નાયુનો છે. શું પ્રોબ્લેમ છે તો મને પણ ખબર નથી. તો અમે આગળ બીજા મગજના ડૉક્ટરને નિશાંતભાઈ રાઠોડને બતાવેલું હતું. તે અમને કીધેલું કે ભાઈ, તમે આના માટે કંઈ પણ તમે રિપોર્ટ કરાવો, એના માટે શું આવે છે એમને ખબર નથી. હવે અમારી પણ એટલી માહિતી નથી. એમને ડૉક્ટરે કીધેલું કે આના માટે તમને તમારા બાળકને બચાવવું હોય તો એના માટે તમને સોળ કરોડનું ઇન્જેક્શન લેવું પડશે. અમારી એ કોઈ શક્ય નથી, અમારી કોઈ કેપેસિટી નથી. હું નાનકડો સામાન્ય ધંધો કરું છું, એવું બધી કોઈ મારો પગાર નથી ને એવી કોઈ મારી સેલેરી નથી આવતી તો હું મારા બાળકને બચાવું. હું તમને બધીને એવી અપીલ કરવા માંગુ છું, આજે મારી ત્યાં થયું, કાલ બીજા કોઈ પણ ત્યાં થશે. આ કારણે તમે મને થોડીક મદદ કરો. તમારી મદદ થશે તો એને મદદથી બીજા છે, બીજા કોઈ શેર થશે, એના કારણથી મને પાંચ રૂપિયા હશે તો હું મારા બાળકને બચાવી શકી. આ બાળકને આ બાળકમાં મદદ થશે તો આવનાર કોઈ પણ બાળકને પણ મદદરૂપ થશે.
અમે ભાલપરા ગામમાં રહીએ છીએ. અમારું એડ્રેસ ભેડુબાન સેન્ટર. અમે મારા બાળકને બતાવ્યું તો સાહેબે કીધું કે આના આગળ બતાવો. તો અમે રાજકોટ વાળા સાહેબને બતાવ્યું. એને કીધું કે એને આવી રીતે બીમારી છે, સોળ કરોડ વાળું ઇન્જેક્શન લો તો એની જાન બચી જાય.